આપણા ધર્મશાસ્ત્રમાં આપણા ઋષિમુનિઓએ એ ઉપદેશ આપ્યો છે કે મનુષ્ય તરીકે આપણી પાસે એક શરીર છે અને એ શરીરમાં એક આત્મા બેઠો છે. એટલે કે આપણે એક મનુષ્ય તરીકે શરીર અને આત્માનો સરવાળો છીએ. કારણ કે આપણે શરીર રૂપમાં એક છીએ અને આત્માના રૂપમાં એક છીએ, એમ બે રૂપમાં છીએ, તો પ્રસાદ બી બે રૂપમાં હોવો જોઈએ, શરીરનો પ્રસાદ અને આત્માનો પ્રસાદ. શરીરનો પ્રસાદ એ અન્ન ઇત્યાદિથી તૈયાર થતો હોય છે અને એ પ્રસાદનું ગ્રહણ કરીએ તો શરીર બલવાન, નિરોગી અને સુંદર થતું હોય છે. આત્માનો પ્રસાદ જ્ઞાન છે. કાનથી ધારણ કરીને એને હૃદય અને મસ્તિષ્કમાં ધારણ કરીએ અને એ જ્ઞાનનો જીવનમાં ઉપયોગ કરીએ તો એ આત્માનો પ્રસાદ છે. આજે આત્માના પ્રસાદ તરીકે એક નાનકડી ધર્મચર્ચા કરીશું. સામાન્ય રીતે આપણા મનમાં એ વિચાર દૃઢ થયો છે કે કોઈ કારણ હોય તો કાર્ય થાય, એટલે કે આ જગતમાં કાર્ય કારણ ભાવ બધી જગ્યાએ વ્યાપ્ત થઈને રહેલો છે. વરસાદ થાય તો એનું કારણ વાદળ છે, એટલે ભલે આપણે આકાશ ઉપર ન જોઈએ, નીચે વરસતા વરસાદને જોઈને એનું કારણ જે વાદળું છે એનું જ્ઞાન આપણને થઈ જ જતું હોય છે. એમ કોઈ જગ્યાએ આપણે ધુમાડો ઉડતો જોઈએ તો ભલે અગ્નિ ન દેખાતો હોય, પણ ધુવાણાનું કારણ અગ્નિ છે, એટલા માટે અગ્નિ ન દેખાતો હોય તો પણ ધુમાડો જોઈને અમુક જગ્યાએ અગ્નિ પ્રગટ થયો છે એ જ્ઞાન આપણને થઈ જતું હોય છે. કોઈ બાળકને રમતું જોઈએ તો બાળકના અસ્તિત્વનું કારણ માતા પિતા છે, તો ભલે માતા પિતા સાક્ષાત ન દેખાતા હોય તો પણ માતા પિતાના કારણે આ બાળકરૂપી કાર્ય થયું છે એવું જ્ઞાન આપણને થઈ જતું હોય છે. એ જ પરંપરામાં જીવનના અનેક અવસરોમાં આપણે કાર્ય કારણ ભાવ શોધતા હોઈએ છીએ, પરંતુ મનુષ્યના શરીરમાં ભગવાને હાથ આપ્યો અને હાથના આગળના ભાગમાં પંજો આપ્યો, પંજામાં પાંચ આંગળીઓ આપી. હવે આપણે પૂછીએ કે આ પાંચ આંગળીઓનું કારણ શું? તો એનો ઉત્તર શું અપાય? મનુષ્ય તરીકે વિચાર શક્તિ છે આપણી પાસે, એટલે બીજો પ્રશ્ન થાય કે ચાર આંગળીઓ કેમ નથી, ત્રણ આંગળીઓ કેમ નથી, છ આંગળીઓ કેમ નથી, 12 આંગળીઓ કેમ નથી? જાત જાતના પ્રશ્નો ઊભા થાય. તો આવા પ્રસંગમાં આપણે કાર્યકારણ ભાવ વિચારવાની જગ્યાએ એટલું જ વિચારવાનું કે આ હાથ ભગવાને બનાવ્યો છે અને ભગવાને સંકલ્પ કર્યો કે મનુષ્યના હાથમાં મારે પાંચ આંગળા મૂકવા છે, તો ભગવાને પાંચ આંગળા મૂક્યા. ભગવાને જ સંકલ્પ કર્યો કે એક મારે અંગૂઠો રાખવો છે, જે ચારે આંગળીઓની સાથે મળીને કામ કરે. એક વચ્ચેની આંગળી મોટી રાખવી છે, એક આંગળી નાની રાખવી છે, ટચલી આંગળી. આ રીતે પંજામાં પાંચે આંગળીઓ રાખવી એ ભગવાનનો સંકલ્પ છે. હવે આપણે ભગવાનને પૂછવાની જરૂર નથી કે તમે આ પાંચ આંગળીઓ શા માટે રાખી. ભગવાનના ભક્ત તરીકે તો આપણે એટલું જ વિચારવાનું કે ભગવાનનો સંકલ્પ છે એટલા માટે હાથમાં પાંચ આંગળીઓ છે. એ જ દૃષ્ટિથી સંસારના જીવનના દરેક પડાવમાં કેટલીક વાતોનો આપણે સ્વીકાર કરવો પડે, કેટલીક વાતોનું જ્ઞાન પ્રાપ્ત કરવું પડે. અત્યારે આપણી સામે હવનકુંડની અંદર અગ્નિ દેવતા પ્રગટ થયેલા છે. આ અગ્નિ દેવતા ક્યાં સુધી અસ્તિત્વ ધરાવશે? અગ્નિ દેવતા પ્રગટ થયા એનું કારણ શું? આ બધા પ્રશ્નોનો જવાબ છે આપણી પાસે કે યજમાન હતા એટલા માટે અગ્નિનું પ્રાગટ્ય થયું. આહુતિઓ આપી, હજુ પણ આહુતિ આપતા રહીએ તો અગ્નિનું અસ્તિત્વ ચાલુ રહેશે, કારણ કે આ અગ્નિની સંકલ્પના યજમાનની છે. એટલે યજમાન ધારશે, આહુતિઓ આપવાની બંધ કરી દેશે, અગ્નિ ધીરે ધીરે શાંત થઈ જશે. તો અગ્નિના શાંત થવા માટેનું કારણ શું? તો આટલો જ જવાબ આપવાનો રહે આપણે કે યજમાનની સંકલ્પના હતી એટલે અગ્નિનું પ્રાકટ્ય થયું અને યજમાનની સંકલ્પનાને કારણે અગ્નિ શાંત થયો. આ જ પરંપરામાં અમુક પ્રાણી કેમ જન્મ્યું અને અમુક પ્રાણીનું કેમ મરણ થાય છે, એ પ્રશ્નનો જવાબ બી આ જ રીતે આપણે વિચારવાનો. જન્મનો સંકલ્પ પ્રભુનો હોય છે અને મરણનો સંકલ્પ બી પ્રભુનો હોય છે. પ્રભુની એ વ્યવસ્થા છે. ભગવાને સંકલ્પ કર્યો એટલે પ્રાણી જન્મ્યું અને ભગવાને સંકલ્પ કર્યો એટલા માટે પ્રાણીએ, જીવાત્માએ શરીરનો ત્યાગ કરીને સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું. આજકાલ મેડિકલ સાયન્સની અંદર છોકરાઓને એવું શીખવાડવામાં આવે છે અને આપણે બી એવું જાણીને બેઠા છીએ કે હાર્ટ કામ કરતું બંધ થઈ ગયું માટે મરણ થયું, બ્રેઇન કામ કરતું બંધ થઈ ગયું માટે મરણ થયું. પરંતુ આપણું ધર્મશાસ્ત્ર આપણને શીખવે છે, અખિલ બ્રહ્માંડની અંદર જેટલા બી પ્રાણીઓ છે એ બધા જ પ્રાણીઓનું કોઈ બી અવયવ કામ કરતું હોય કે કોઈ અવયવ કામ ન કરતું હોય, એ બધાની સંકલ્પના છેવટે તો પ્રભુની છે. એટલે આપણે એક જ વાત યાદ રાખવાની કે પ્રભુએ સંકલ્પ કર્યો એટલે પ્રાણીનો જન્મ થયો અને પ્રભુએ સંકલ્પ કર્યો એટલે પ્રાણીએ દેહનો ત્યાગ કરીને સ્વર્ગ તરફ યાત્રા પ્રારંભ કરી. આપણા જીવન દરમિયાન આપણા સ્વજનના સંદર્ભે કે સ્વયં પોતાના સંદર્ભે આવો કોઈ પ્રસંગ આવે ત્યારે પ્રભુ આપણને સદબુદ્ધિ આપે કે આપણે એ સંકલ્પનાની પાછળ પરમપિતા પરમાત્માનું સ્મરણ કરી શકીએ, ભગવાનને યાદ કરી શકીએ. એ જ ભાવના સાથે ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજે વિક્રમ સંવત 2081 વર્ષની ભાદ્રપદ માસની શુક્લ પક્ષની દ્વાદશી તિથિ છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ધન્યવાદ.